નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રી ગુરુકૃપાના ગોખવાળી મહામાયા મેલડીમાના મંદિરે ચૈત્રી પૂનમની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. 23/04/2024ને મંગળવારના રોજ સુરત શહેરના આંગણે ત્રિકમનગરમાં વરાછા રોડ પર આવેલ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મહામાયા મહાશક્તિ મહાદેવી આદ્યશક્તિ સ્વરૂપ 14 બ્રહ્માંડની ભુવનેશ્વરી દેવી જગતજનની પરમ પરમેશ્વરી રાજમાન રાજ રાજેશ્વરી ભગવતી શ્રી મેલડીમાના મંદિરે સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના આશીર્વાદ અને માર્ગદર્શનથી ચૈત્રી સુદ પૂનમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જેમાં સર્વપ્રથમ સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના હૃદયે બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાને પાંચ દીકરીઓએ કંકુ તિલક કરી ફૂલ ચોખાથી વધાવ્યા હતા. પછી ફુલાર પહેરાવી લાલ ચુંદડી ઓઢાડી હતી. ત્યારબાદ આ શુભ પ્રસંગે મંદિરે પધારેલ સર્વે માઈ ભક્તોએ, સેવકોએ, દીકરા દીકરીઓએ શ્રી મેલડીમાની આરતી કરી હતી અને સર્વે ભાવિક ભક્તોએ શ્રી મેલડીમાના ગુણગાન ગાઈને સત્સંગ કર્યો હતો. જેનાથી સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના હૃદયે બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાએ ખૂબ હરખાઈને સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના મુખેથી આશીર્વચનો બોલીને આ શુભ પ્રસંગે પધારેલ સર્વ ભાવિક ભક્તોને આશીર્વાદ આપ્યા હતા. ત્યારબાદ સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના હૃદયે બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાને સર્વે ભાવિક ભક્તોએ કંકુ ચાંદલો કરી ફૂલ ચોખાથી વધાવ્યા હતા અને પછી ફુલહાર પહેરાવી લાલચુંદડી ઓઢાડીને શ્રી મેલડીમા તથા સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના આશીર્વાદનો લાભ લીધો હતો. આ શુભ પ્રસંગના અંતે સર્વે ભાવિક ભક્તોએ શ્રી મેલડીમાનો પ્રસાદ લઈને ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર જયેશવાળા, ABHI CRIME NEWS, Surat.